સારો કરે, સમજાણું? મૂળનો વિકાસ ઓટોમેટિકલી સારો કરે ને એટલે દડાની સાઈઝ ને શાઇનિંગ ને બધું સારું પકડે, કારણ કે રૂટ વધારે હોય તો હેઠેલી જે ન્યુટ્રિયન્ટ પીડા છે એ પ્લાન્ટ લે, એટલે દડાની સાઈઝ ઓટોમેટિકલી, ટૂંકમાં ડાયરેક્ટલી નહીં પણ ઇનડાયરેક્ટલી એમાં ફરક પાડશે. એટલે આ ઝીંક છે, આનું માપ છે વીઘે 200 ગ્રામ. તમે જે ઝીંક તમે નાખો છો એમાં તમે કદાચ ઝીંક સલ્ફર નાખીને તેમાં ટ્રાય મારવાની ને અડધામાં તમારે આ નાખીને તલવાર ઝીંક નાખીને ટ્રાય મારજો, તમને શું ફરક દેખાશે? તમારી જમીનમાં છે એટલે ખેડો તીએ શું ફરક પડે એ અનુભવ કરશો ને તે તમને ખબર પડશે કે મેં આ નાખ્યું હતું ને એમાં મને આ તફાવત નથી જોવા મળ્યો, આ તફાવત આમાં મને જોવા મળ્યો. ખેડો તીએ ખબર પડે, સમજાણું? કારણ કે
હા, બરાબર.
આ તલવાર ઝીંક છે, વીઘે 200 ગ્રામ પાવાનું છે કાકા, સમજાણું? મૂળિયાનો વિકાસ સારો કરશે ને દડાની સાઈઝ વધારશે. હું કાંઈ કેવા ખાતર નથી કરતો, આ ચિત્ર છે ને કોઈ કંપની આમ નામ ન આપીએ કે જે હોય ને એ તમે જોવો તમ તારે. બીજા ઘણા ઝીંક આવે, આમાં સસ્તા આવે ને મોંઘા આવે, હા સમજાણું?
મૂળનો વિકાસ કરે. એ તો કંપની બધી ઘણી બનાવે.
પણ આ વસ્તુ તમે નાખશો ને એટલે હું તમને તમારે ઓગાળી લેવાની છૂટી તમારે ગ્લાસમાં, સમજાણું? પેલા ગ્લાસમાં જ ઓગાળજો, બધે બધું ઓગળી જાય.
બારીક પાવડર, બારીક પાવડર છે ને,
હા હા, બારીક પાવડર. હવે આમાં કેવું થાય, બીજા ઝીંક આવે ને, આ છે ને ઓલું બેન્ટોનાઇટ બેન્ટોનાઇટ ને ઓલું આવે છે કે નહીં, ડોલોમાઇટ કરીને આવે, 200 રૂપિયાની થેલી આવે 25 કિલોની, સમજાણું? અમુક અમુક કંપની ઈએ ભરી દે. આ હું તમને છે એવું કહું તો આ શું કહેવાય કે મારી આગળ આ પ્રોડક્ટ છે ને એમાં હું તમને તારી સાથી ઠોકીને કહું કે આ તમે પાહો ને તમારે બીજું ઝીંક નાખવાની જરૂર નહીં પડે ને જે દડાની સાઈઝ છે એમાંય વધારો કરશે.
વધારો કરે.
હા
મૂળનો વિકાસ થાય એટલે થવાનું જ છે ને.
તો આવા પડીકા એક વખત બીજા પાંચ પાંચ કિલો જોવા તો ખબર પડે. આ બધા અમને કઈ આને કઈ સખાતું નથી કઈ.
હે કાકા, જો કાકા તમે
એટલે અખતરો થાય.
જો મારી વાત સાંભળો,
આની પ્રાઇસ
હા,
હે આની કિલોનો ભાવ છે ને 1000 રૂપિયાની આજુબાજુ હોય
કેટલા
કિલોનો ભાવ.
હા, તો ત્યાં એટલે જ માપ ઓછું. એ તો હરકો દવાનું ગમે એ જ હોય, ભાવ વધારે, માપ ઓછું.
આ તમારે
ગમે એ પેલી હો ખાટલો અંશે હોય.
બાકી એ વાહ વખાણે જ આવે ને. હાલો આપો આપો.
જો તમારા એટલા બેઠા છો, રેડી? મારી વાત સાંભળો પેલા તો કે એટલા બેઠા છો, અમે હરેકનો એને ડેમો આપવા ન જઈએ કે તમે સમજો છો.
હા હા, સાંભળો સાંભળો.
અમે કદાચ તમે વાપર્યું હોય ને તો તમે 5 જણાને કહો, હું તમને એમ નથી કહેતો કે તમે બધા વાપરો.
એમને પાંચ ખેડૂત આપવાનો તો બધા અખતરો કરે એમ. પછી પાછા બીજાને ક્યાં ભાઈ સારું છે લ્યો લેવો.
જો એક એક ગામમાં 5-5 ખેડૂતને આપવા જઈએ ને કાકા, હે અમે એટલા બધા માણા ન હોય કંપનીમાં, સમજાણું?
તો કંપની ખાધે.
કે એક એક શું કે 5-5 ને ગોતીને આપીએ કે. તમને ખાલી એમ કહું છું કે એક જણો વાપરો ખાલી, મારે કઈ આખું વેચવા નથી આવવું હું, એક જણો વાપરો, એક જણાને તો આ શું કહેવાય આ જે કિલોના 1000 રૂપિયા મોંઘા નહીં પડે, એક જણો વાપરો ખાલી.
એક જણાનું હાસુ ન માને એટલે અખતરો થાય.
કારણ આ આપણા આ ગામમાં વાપર્યું છે આ ભાઈએ.
હા હા, એમ તમારા ગામમાં જ વાપરેલું છે જો.
એને ખાલી પૂછો તમારા ગામમાં જ છે ખેડૂત, એ વાપરે છે આજની તારીખે. આપણે બકાલામાં આપણા જાગૃતભાઈ છે ને, કરશનભાઈ, હા એ.
આ કૃષ્ણભાઈ દીકરો છે.